નર્મદા જિલ્લા કલેક્ટર કચેરી ખાતે સંકલન સમિતિની બેઠક યોજાઈ હતી, જેમાં તંત્રના અધિકારીઓ સાથે સાંસદ મનસુખ વસાવા, નાંદોદ ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખ અને ડેડિયાપાડા ધારાસભ્ય ચૈતર વસાવા ઉપસ્થિત રહ્યા હતા. નર્મદા જિલ્લામાં આધારકાર્ડ અપડેટ માટે થતી સમસ્યાઓ અને ડેડિયાપાડામાં તૂટી ગયેલ આશ્રમ શાળાના મકાન મુદ્દે ચર્ચાઓ કરવામાં આવી હતી અને આધારકાર્ડ અપડેટ અંગે પડતી તકલીફો તાકીદે દૂર કરવા સૂચન કરવામાં આવ્યું હતું.
લોકોને ભારે તકલીફ પડી રહી છે અને ડુંગરના લોકો ડેડિયાપાડામાં આવી અને ઘણી બધી મુશ્કેલી વેઠે છે, એની પણ ચર્ચા થઈ. બીજી વાત, વિકાસને લગતા, રોડ રસ્તાને લગતા બધા પ્રશ્નો હતા, એ પણ ભારે વરસાદના કારણે રોડ રસ્તા તૂટી ગયા, એ પણ સમયસર રિપેરિંગ થઈ જશે. ખાસ કરીને મોવીનો રસ્તો, એ ધારાસભ્યનો પણ પ્રશ્ન હતો અને મારો પણ પ્રશ્ન હતો. 1900માં બનેલું બિલ્ડિંગ આટલા ઓછા સમયની અંદર એ ધરાશયી થાય તો એના માટે કંઈક ને કંઈક પ્રકારની ક્ષતિ રહી છે. જિલ્લાની અંદર આવા જે પણ પ્રકારના બાંધકામ થતા હોય, એમાં રોડ રસ્તા હોય કે બિલ્ડિંગનો, એમાં ભવિષ્યમાં આ એ અધિકારી કે કોન્ટ્રાક્ટર કાળજી રાખે એની તપાસ માંગી છે અને આ એની તપાસ થશે.
યાલ ખાતે જે બ્રિજ તૂટી ગયો છે એની વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવે. સાથે સાથે જ્યાં પણ શિક્ષકો નથી, જેમ કે રીંગાપાદર હોય, માથાવલી હોય, તાત્કાલિક ધોરણે શિક્ષકો મૂકવામાં આવે. એવી જ રીતે અન્ન નાગરિક પુરવઠાનું અનાજ સમયાંતરે સપ્લાય કરવામાં આવે અને લાભાર્થી સુધી યોગ્ય ક્વોલિટીનું પૂરતું પ્રમાણમાં અનાજ પહોંચી જાય. એવી જ રીતે આ વિસ્તારમાં વન વિભાગ દ્વારા બહારથી દીપડાઓ પકડીને છોડવામાં આવે છે, એ પણ બંધ કરવામાં આવે. હોસ્પિટલ ડેડિયાપાડા હોય કે સિવિલ હોસ્પિટલ રાજપીપળા હોય, તમામ સાધનો ટેકનિશિયનો ભરતી થાય એ પ્રકારના વિસ્તૃત બાબતોને લઈને આજે ચર્ચાઓ થઈ છે.